SURAT ના હજીરા દરિયાકાંઠે રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બોટ પોઈન્ટ ઓવારા પર વહેલી સવારથી ગણેશ વિસર્જન શરૂ કર્યું હતું. GUJRAT ના સૌથી મોટા ગણેશ વિસર્જન SURAT ના હજીરામાં શરૂ થયું છે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ રહી છે. આજે બાર મહાકાય ક્રેનની મદદથી ગણપતિનું વિસર્જન કરવામાં આવશે. રાધેકૃષ્ણ ગ્રુપના સહયોગથી બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય, POLICE કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિસર્જન પહેલા નાની મોટી બાળકીઓ અને બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને આજે હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે બાર ક્રેન, બાર ફોરકલિફ્ટ, નવ સ્પેશિયલ ગેસ કટર તથા છસો સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યું છે.
Roll sir. સાહેબ, SURAT હજીરાના બોટ પોઈન્ટ ઓવારા ઉપર આજે આવ્યા છો અને કેટલી મૂર્તિ વિસર્જન થશે અને શું લાગી રહ્યું છે?
અ, પરંપરાના ભાગરૂપે વિસર્જનના દિવસે રાધે કૃષ્ણ ગ્રુપ, હજીરાની બધી વિવિધ કંપનીઓ દ્વારા, SURAT મહાનગરપાલિકાના સહકાર દ્વારા અ, વિસર્જનની કામગીરી શરૂ અ, કરવામાં આવતી હોય છે. આજે કમિશનર શ્રી, મારા સાથી પદાધિકારીઓ, અમારી ચૂંટાયેલી ચૂંટાયેલી પાક રાધાકૃષ્ણ ગ્રુપના તમામ આયોજન કમિટી દ્વારા પૂજા અર્ચના કરી અને અમે વિસર્જનની પહેલી મૂર્તિ હમણે પધરાવી છે. બાપાને આ પ્રાર્થના કરી છે અને આજે તો હિન્દુસ્તાનના પણ વિશ્વના સર્વાધિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મદિવસ છે. જન્મદિવસની હું તમામ સુરતીઓને શુભકામના પાઠવું છું અને ગણેશ વિસર્જનમાં આ વખતે SURAT મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાં ફૂલોને એકત્રિત કરીને ચોવીસ ટન જેટલો ફૂલો એકત્રિત એકત્રિત કર્યા અને તેમાંથી અગરબત્તી બનાવવામાં આવશે. SURAT મહાનગરપાલિકામાં વિવિધ નવ ઝોન દ્વારા એકવીસ જગ્યાએ કૃત્રિમ તળાવોનું આયોજન કર્યું છે. ત્યાં પણ વિવિધ ડસ્ટબિન મૂકવામાં આવ્યા છે. ત્યાં પણ એના વાઘામાંથી એના વાઘામાંથી જે કંઈ પણ બને એ માટે આત્મ આંગણવાડી બહેનો દ્વારા આવનાર સમયમાં તેમાંથી વિવિધ વસ્તુ બનાવીને નવરાત્રિમાં એ બહેનો વેચાણ કરશે અને આત્મનિર્ભર બનશે. ગણપતિનું આ પર્વ આપને રોજગારી પણ આપતું રહે છે. આજે વિસર્જનના દિવસે તમામ ભાવિ ભક્તોને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.